અમદાવાદમાં વરસાદની શરૂઆત થઈ છે ત્યારે આપણી સાથે અમદાવાદમાં તપોવન સર્કલથી જોડાઈ રહ્યા છે બુલેટિન ઇન્ડિયાના પત્રકાર આપણી સાથે જોડાયા છે ચિંતન સુતાર, જે આપણને માહિતી આપશે. ચિંતન, જે રીતે વરસાદની એકાએક શરૂઆત થઈ છે, આપણે એમ શરૂઆતથી જોઈ રહ્યા હતા કે વાદળછાયું વાતાવરણ તો શરૂઆતથી જ હતું જ, પરંતુ વરસાદ થઈ જશે તે લોકો અંગે ઓછું માની રહ્યા હતા, લોકો તૈયાર નહોતા. કેવા પ્રકારની સ્થિતિ આપ જ્યાં ઊભા રહ્યા છો ત્યાં કેવા પ્રકારની સ્થિતિ હાલમાં જોવા મળી રહી છે?
જી ગોપાલજી, આપને જણાવી દઉં કે આજે વહેલી સવારથી જ અમદાવાદ સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. જો કે અચાનક જ અમદાવાદ અને ગાંધીનગરનો જે વિસ્તાર છે ત્યાં આગળ બપોર બાદથી વરસાદી વાતાવરણ હાલ જોઈ શકો છો કે વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. હાલ હું અત્યારે તપોવન સર્કલ ખાતે છું અને અહીંયા પણ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. વરસાદના ઝાપટા પડી, કારણ કે અહીંયા અમારી પાસે અમારી સાથે એક zomoto બોય પોતે ડિલિવરી બોય પણ ઉપસ્થિત છે. જી, શું કહેશો, આપનું નામ?
સુનિલ.
સુનિલભાઈ, આપ શું કહેશો કે વરસાદી વાતાવરણ અચાનક બની ગયું અમદાવાદમાં, ત્યારે તમે જે ઝોમેટોમાં જે ડિલિવરી કરવા જતા હોય છે ત્યારે વરસાદમાં તમને કોઈ હાલાકીનો કે મુશ્કેલીનો સામનો કરવો પડે?
મુશ્કેલમાં સામના તો સાહેબ એવું છે કે વરસાદ પડી જાય અમુક વાર તો તકલીફ એ પડે છે કે ગાડી રેનકોટ અમુક વાર થતું નહીં, ત્યારે વરસાદમાં તકલીફ પડે છે. અને અમુક વાર તો ગાડી સ્લીપ ખાવાનું પણ પ્રોબ્લેમ થાય છે, ટ્રાફિક એ અમુક વાર વધારે થઈ જાય છે.
જી, તો અમદાવાદનું જે વાતાવરણ હાલ બની ગયું છે, અચાનક જ વરસાદી વાતાવરણ થઈ ગયું, રેનકોટ તમે ઘરેથી લઈને નીકળ્યા ના હોય, કેમ કે હાલ ગરમી અને શિયાળાની સિઝન છે, ત્યારે વરસાદ અચાનક પડ્યો છે, તો શું કહેશો કે વરસાદના કારણે તમારા જે આ જે ધંધો છે, જે રેસ્ટોરન્ટમાંથી જે કોલ આવવા જોઈએ તે કોલ આવી રહ્યા છે કે નહીં?
ના, કોલ તો આવે છે સાહેબ, અને કસ્ટમર અમુક કસ્ટમર પર ખબર પડે છે કે વરસાદ ચાલે એના લીધે ઓર્ડર ડિલે થાય છે. અને અમે zomoto વાળા તમને પહેલાથી, જેમ કે આજે વરસાદ થવાનો હતું, કાલે અમને મેસેજ મોકલી દીધું કે મેસેજ વરસાદ થવાનું છે, તમે રેનકોટ લઈને જોડે ચાલજો.
જી જી, જે રીતે સુનિલભાઈએ જણાવ્યું કે પોતે ઝોમેટોમાં જે ડિલિવરી બોયનું તરીકે કામ કરી રહ્યા છે, ત્યારે અમદાવાદમાં વાતાવરણમાં પલટો આવવાના કારણે જે કહી શકાય કે રસ્તા ભીના હોવાથી તેઓ પોતે સ્લીપ થઈ જવાના પણ શક્યતા રહેતી હોય છે. સાથે સાથે તેઓ પોતે જે ઓર્ડર જે જગ્યાએથી લઈ રહ્યા છે રેસ્ટોરન્ટમાંથી, પહેલેથી તેમને ઝોમેટોમાંથી સાવચેત કરવામાં આવ્યા હતા કે વરસાદી વાતાવરણ હોઈ શકે છે, તેથી પોતે અગાઉથી જ રેનકોટ લઈને નીકળે. જો કે કેટલાક